Ghoghamba તાલુકાની નાલંદા વિદ્યાલયમાં ગણિત પ્રદર્શન યોજાયું. નાલંદા વિદ્યાલય ઘોઘંબા ખાતે ત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ કેજીથી લઈ ધોરણ દસ સુધીના વિદ્યાર્થીઓ દ્વારા ગણિત વિષયના અવનવા પ્રોજેક્ટો રજૂ કરવામાં આવ્યા હતા. કેજીથી ધોરણ પાંચ સુધીના વિદ્યાર્થીઓએ અંકગણિત વિષયને આધારિત માપનના પ્રોજેક્ટો જેવા કે નાના, ત્રાજવું, પરિમિતિ જેવા અનેક પ્રકારના પ્રોજેક્ટોનું પ્રદર્શન કરાયું હતું. ધોરણ છ થી દસના વિદ્યાર્થીઓએ બીજગણિત અને ભૂમિતિ વિષયને આધારિત પ્રોજેક્ટ જેવા કે નિત્યસમો, ભૌમિતિક આકારો, ઘાત અને ઘાતાંક, પાયથાગોરસ પ્રમેય જેવા અન્ય સાહીઠ જેટલા પ્રોજેક્ટોનું પ્રદર્શન કરાયું, જેને નિહાળવા માટે ઘોઘંબાના વિજ્ઞાન પ્રવાહ શાળાના રસાયણ વિજ્ઞાનના શિક્ષક વસંત સર અને એસએચ વરિયા હાઈસ્કૂલના ભૂતપૂર્વ શિક્ષક કનોજિયા સર પધાર્યા હતા. અતિથિગણ દ્વારા વિદ્યાર્થીઓને અટપટા પ્રશ્નો પૂછવામાં આવ્યા, પરંતુ બાળકો દ્વારા સરળ રીતે ઉત્તર મળતા આનંદિત થયા હતા. વિદ્યાર્થીઓના વાલીઓએ પણ હર્ષ અને ઉલ્લાસભેર આ પ્રદર્શન નિહાળ્યું હતું.
વંદે માતરમ. મારું નામ શ્રીજા છે. હું પહેલા ધોરણમાં ભણું છું. આજે મેં તમને સરવાળાના દાખલા કહીશ. આઠ વત્તા એક બરાબર નવ. સાત વત્તા એક બરાબર આઠ. પાંચ.
આ એટીએમ કાર્ડ છે. એટીએમ માં પૈસા ઉપાડવા આ કાર્ડ ની જરૂર પડે છે.
નમસ્કાર, મારું નામ વેદાંત છે. હું ધોરણ ચારમાં ભણું છું. આજે હું તમને અવયવને અવયવી વિશે કહીશ. આપેલી સંખ્યાઓને જે સંખ્યાઓ વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યાઓને અવયવ કહે છે. દરેક સંખ્યાઓનો નાનામાં નાનો અવયવ એક હોય છે. દરેક સંખ્યાઓનો મોટામાં મોટો અવયવ સંખ્યા જાતે જ હોય છે. દાખલા તરીકે અવયવ છ ને આઠ. છ ના અવયવ એક ગુણ્યા છ બરાબર છ, બે ગુણ્યા ત્રણ બરાબર છ. આઠના અવયવ એક ગુણ્યા આઠ બરાબર આઠ, બે ગુણ્યા ચાર બરાબર આઠ. છ અને આઠના સામાન્ય અવયવ એક અને બે. અવયવી આપેલ સંખ્યાઓ વડે જે જે સંખ્યાઓને નિશેષ ભાગી શકાય તે સંખ્યાઓને નિશેષ ભાગી શકાય સંખ્યાઓને આપેલી સંખ્યાઓનો અવયવી કહેવાય. દરેક સંખ્યાઓનો નાનામાં નાનો અવયવી સંખ્યા જાતે જ હોય છે. કોઈ પણ સંખ્યાઓનો મોટામાં મોટો અવયવી મળી શકે નહીં, કારણ કે ગણન ક્રિયા અનંત છે. અવયવી દાખલા તરીકે અવયવી છ અને આઠ. છ ના પહેલા પાંચ અવયવ છ, બાર, અઢાર, ચોવીસ ને ત્રીસ. આઠના પહેલા પાંચ અવયવી આઠ, સોળ, ચોવીસ, બત્રીસ ને ચાલીસ. છ અને આઠના સામાન્ય અવયવી ચોવીસ. વંદે માતરમ.
નમસ્કાર. અત્રેની નાલંદા વિદ્યાલયની અંદર ગણિત પ્રદર્શન ત્રીસ જાન ત્રીસ ડિસેમ્બરના રોજ ગણિત પ્રોજેક્ટનું આયોજન થઈ રહ્યું છે. તેની અંદર કેજીથી દસ સુધીના વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ છે. બધાએ અલગ અલગ અને ખૂબ સરસ પ્રોજેક્ટ બનાવ્યા છે અને તેઓ તેમનું પ્રદર્શન પણ સારી રીતે કરે છે અને જે જોવા આવે છે તેમને પણ એમ સારું ખૂબ જ લાગે છે.
નમસ્કાર. અત્રેની નાલંદા વિદ્યાલયમાં આજે ત્રીસ ડિસેમ્બરના રોજ ગણિત ગણિત પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલું છે. તો બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિને બહાર લાવવા માટે આયોજન કરવામાં આવ્યું છે. ગણિત વિષય વિશે બાળકોને જાણ જાણકારી મળે અને વધારેમાં વધારે જાણકારી મળી રહે તે માટે વિદ્યાર્થીઓ અલગ અલગ ધોરણ, જેવા કે કેજીથી દસ ધોરણ સુધીના પ્રોજેક્ટ તૈયાર કરવા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓ એમનામાં રહેલી શક્તિઓ દ્વારા એમનામાં વિચારોની વૃત્તિ પ્રમાણે અલગ અલગ પ્રોજેક્ટ બનાવીને પ્રેઝન્ટેશન કર્યું છે. જેમાં ગણિતમાં જેવા કે અંકગણિત, બીજગણિત અને ત્રિકોણમિતિ જેવા અલગ અલગ વિષય સાથે ગણિતનું આયોજન, ગણિતના પ્રોજેક્ટ બનાવ્યા છે. Thank you.